નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારીના નવા વસાહતની રહીશોનાએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. ધારીની નવી વસાહતના રહીશો દ્વારા મતદાન બહિષ્કારની ઉચ્ચારાઈ ચીમકી. ધારીના નવી વસાહતના સ્થાનિકો દ્વારા પ્રાંત કલેક્ટરને પાઠવાયું આવેદનપત્ર. જય અરજણ ગંગલ નામના યુવકના ત્રાસથી નવી વસાહતના રહીશો ત્રાહિમામ. યુવતીઓની છેડતી અને માથાભારે જનૂની સ્વભાવના યુવકને પાસા તળે પકડવા સ્થાનિકોની માંગ. નવી વસાહતમાં ભયનું વાતાવરણ ઊભું કરનારા યુવક સામે કાર્યવાહી કરવાની માંગણી. પ્રાંત કલેક્ટરના આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ. તંત્ર દ્વારા કાર્યવાહી નહીં કરવામાં આવે તો મતદાન બહિષ્કારની ચીમકી. રિપોર્ટર સંજય વાળા, City crime news, ધારી.
ધારીની વીપીજી હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષક અર્જણ ગંગલનો 35 વર્ષનો આમ તો ઢગો કહી શકાય, એ બેરોજગાર આવારા દીકરો હરહંમેશ નશામાં હોય છે અને ગામમાં દંગા ફસાદ કરે છે. બહેનો દીકરીઓની સલામતી જળવાતી નથી. ત્રણેક દિવસ પહેલાં બે રાહદારી મહિલાઓ ઉપર, સારા ઘરની મહિલાઓ ઉપર નિર્લજ્જ હુમલો કર્યો. વચ્ચે એક મહિલાએ પડીને એમને બચાવેલા. આ માણસ હરહંમેશ શહેરમાં દંગા ફસાદ કરે છે, ગુંડાગીરી કરે છે, બહેનો દીકરીઓની છેડતી કરે છે, સલામતી જળવાતી નથી અને આના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થતી નથી. લોકો એનાથી ત્રાહિમામ છે. એના માટે આજરોજ ધારી નગરના સૌ નગરજનો, માતાઓ, બહેનો, બાળકો સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહી મહેરબાન પ્રાંત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કે તાત્કાલિક ધોરણે જો આમની પાસા તળે ધરપકડ કરવામાં નહીં આવે તો અમે મતદાનનું બહિષ્કાર કરીશું.